Nasvadi taluka નજીક આવેલ ચુનાખણ ગામમાં છેલ્લા ત્રણ વર્ષથી કોઝવે ધોવાઈ જવાની થી ગ્રામજનોને તથા વિદ્યાર્થીઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્કૂલે જવા જતા વિદ્યાર્થીઓએ ખાસ કરીને વરસાદી દિવસોમાં અવરજવર કરવી મુશ્કેલ બની જાય છે. વિડીયોમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે ગામના રહીશો પોતાનો કામ ધંધો છોડીને ધોવાયેલા કોઝવેની જાતે જ મરામત કરી રહ્યા છે, જેથી રસ્તો થોડીક હદ સુધી ફરીથી ઉપયોગમાં આવી શકે. ગ્રામજનો nasvadi તંત્રને અપીલ કરી રહ્યા છે કે આ સમસ્યાનો હલ વહેલી તકે કરવો જરૂરી છે, જેથી આગલા વરસાદથી પહેલા યોગ્ય કામ થઈ શકે અને લોકોને રાહત મળે.
Chhota udepur જિલ્લાનું nasvadi તાલુકાનું ચુનાખણ ગામ, જે માત્ર સાતસો મીટરના અંતરે, છસો મીટરના અંતરે જેવું આવેલું છે. આ ગામની હાલત જુઓ. સરકારના અહીં એકેય અધિકારી કે કોઈ કર્મચારી જોવા આવેલ નથી અને ગ્રામજનો મળી આ કોઝવેને બે હજાર ત્રેવીસથી ચોવીસ, પચીસ, આ ત્રણ વર્ષથી આ સખત આ જ કાર્ય કરે. ચોમાસું આવે એટલે અહીં છોકરાઓને ભણવા જવા માટે કોઈ ઇમરજન્સી બીમાર બીમારીની સમસ્યા હોય, કોઈ ઇમરજન્સી સેવા હોય તો અહીં ગામના લોકો જોડીમાં બાંધીને બી માણસોને લઈ જઈ ના શકે એવી કરી પરિસ્થિતિ અહીંની છે. આ વિકાસના કાર્યોમાં અમારું ગામ આ વિકાસના કાર્યોમાં અટવાયેલું આ ગામ એક ગામ છે ચુનાખણ, જે માત્ર nasvadiથી ખાલી પાંચસો કે છસો કિલોમીટરની અંતર ઉપર આવેલું ગામ છે. તો મારા chhota udepur જિલ્લાના જે અધિકારીઓ, nasvadi તાલુકાના અધિકારીઓ અને એ કોઈએ અહીં એ રાખેલ નથી. એ જાણ તો અમે બહુ સમય પહેલાં કરેલ હતી, પણ કોઈ સમસ્યાનો આજે સમાધાન કરેલ નથી. અને બાળકો દર ચોમાસામાં આ જે પાડી છે ને, એ પાડી પરથી બાળકો આ પાડી પરથી પસાર થાય અને વધારે પાણી આવી જાય તો રજા જાહેર કરી દે સ્કૂલની અંદર, એવી પરિસ્થિતિ આ ગામની છે. આ ગામ લોકો એક ટોળે મળીને આજે સમસ્યાનું સમાધાન કરી રહ્યા, જે માટી બાટી નાખીને થોડું વ્યવસ્થિત બનાવીને એ પાછું પાંચ.
Chhota udepur જિલ્લાના તમામ સમાચાર માટે આપનું chhota udepur YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.